અહીંયા ભાવિ ભક્તોને જે લીલી પરિક્રમામાં જે લઈ જવા માટે પ્રસાદની ઠેલી જે ભરાઈને કમ્પ્લીટ થઈ રહી છે. અહીંયા જુઓ ગાંઠિયા અને મોહનથાળના બટકા, પૂર્ણ પ્રસાદનો આગવો સ્ટોક તમે જોઈ રહ્યા છો. આ જે છે તે મોહનથાળની ચોકી ભરેલી છે અને આ જે છે અડદિયા છે. લાઈવ ગરમા ગરમ મશીન દ્વારા જે અત્યારે ગાંઠિયા બની રહ્યા છે. લાઈવ લાડવા બનાવવા માટે અહીંયા જે મોતિયાને ક્રશ કરવામાં આવી રહ્યા છે મશીનના મદદથી. તો મશીન દ્વારા અહીંયા જે ડુંગળી તેમજ ગાજરને કટિંગ કરવામાં આવી રહ્યું છે. જય ગિરનારી, હર હર મહાદેવ. મિત્રો, ખુશાલી સુપલક્ષમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે હું તમને જે હજારોની લાખોની સંખ્યામાં ભાવિ ભક્તોને જે પ્રસાદની થેલી lili parikrama દ્વારા અહીંયા જે તેમની ફરતે જે આપવામાં આવે છે, મિષ્ટાનમાં કઈ કઈ વસ્તુ છે, ત્યાર પછી આ કઈ જગ્યા ઉપરથી વસ્તુઓ મળે છે તેની સંપૂર્ણ અપડેટ આપવાનું છે. અને આ વર્ષેની lili parikrama હોય અથવા તો શિવરાત્રી હોય તે અહીંયા લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો હરિપ્રસાદ ગ્રહણ કરતા હોય છે. અત્યારે છે હાલ અમે આંબા ભગતની જગ્યાએ, તમે જુઓ સામે, અને આ જગ્યા કહેવાય કે lili parikrama માર્ગ છે તે જગ્યા ઉપર આવેલી છે. અને અહીંયા જે સામેની તરફ જોઈ રહ્યા છો કે ઘણા બધા પદયાત્રા લીલી પરિક્રમામાં જઈ રહ્યા છે. તે જગ્યા ઉપર ઘણા ભાવિ ભક્તોને જે પ્રસાદની થેલી આપવામાં આવી છે, પ્રસાદની થેલી કઈ રીતના પીરસી રહ્યા છે, કઈ રીતના મિષ્ટાન છે તેની સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપીશ. ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતાની સંપૂર્ણ માહિતી સ્ટેપ બાય સ્ટેપ તમને જોવા મળશે. આપણે અંદર એન્ટ્રી કરી ચૂક્યા છીએ. તમે જો ખૂબ જ વિશાળ અને ખૂબ જ સરસ મજાનો આ જગ્યા છે અને અહીંયા રહેવા અને જમવા માટેની સંપૂર્ણ વ્યવસ્થા જે કરી દેવામાં આવી છે. અને હવે આપણે અંદર એન્ટ્રી કરીએ તો અહીંયાથી તમને જે તેમનું કાર્યાલય છે, ત્યાર પછી આપણે આગળ વધી રહ્યા છીએ. અને અહીંયા જે આંબા ભગતની જગ્યા છે ને તેમના આપણને દર્શન થશે. તો શરૂઆતમાં આપણે તેમના દર્શન કરીને આગળની માહિતી જાણીએ. આંબા ભગતની જય. આ છે સંપૂર્ણ જે કહેવાય ને ગ્રાઉન્ડ. આ ગ્રાઉન્ડની અંદર જેટલા મંડપ છે તેની અંદર ભાવિ ભક્તો જે પ્રસાદ ગ્રહણ કરવા માટે વ્યવસ્થા કરવામાં આવી છે. હવે આપણે જઈ રહ્યા છીએ લાઈવ ગરમા ગરમ જે જગ્યા ઉપર ચા બને છે ને તે જગ્યાએ. અહીંયાની સંખ્યામાં ભાવિ ભક્તો ચાની પ્રસાદી તેમજ જે પ્રસાદ ગ્રહણ કરી શકે, સવારનો નાસ્તો પણ અહીંયા ભાવિ ભક્તોને મળી રહ્યો છે. જય ગિરનારી, જય ગિરનારી. અંદાજિત કેટલા લોકોની ચા તમે બનાવો છો આખા દિવસમાં?
એ આખા દીમાં ચા નો કોઈ નેઠો નથી રહેતો, 500 1000 માણસ થઈ જાય.
બરાબર છે.
હા.
અને આ જે તમે
શું?
આ લાખ માણસોની ચા બને, 24 કલાક ચાલુ હોય ચા અમારી.
24 કલાક ચાલુ હોય છે. તમે જુઓ તેમની સિસ્ટમ કઈ રીતના છે, સગડીના માધ્યમથી જે અત્યારે ભાવિ ભક્તોને ચા બનાવીને જે સવારનો નાસ્તો જે અત્યારે પીરસવામાં આવી રહ્યો છે. હવે મેં તમને શરૂઆતમાં વાત કરીએ કે અહીંયા લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે પદયાત્રા lili parikrama કરવા જઈ રહ્યા છે તેની માટે અહીંયા જે પ્રસાદીની વ્યવસ્થા જે ઠેલી દ્વારા આપવામાં આવે છે. ચાલો તે જગ્યા ઉપર આપણે જોઈને માહિતી લઈએ. અહીંયા જે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો હરિપ્રસાદ ગ્રહણ કરે તેની વ્યવસ્થા જે લાઈવ રસોડા વિભાગમાં બની રહી છે તેની હું માહિતી લેવા જઈ રહ્યો છું. અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો જે અત્યારે પ્રસાદ પીરસી રહ્યા છે. જય ગિરનારી. હવે જઈ રહ્યા છે આપણે રસોડા વિભાગ તરફ. અહીંયા ઘણા બધા બહેનો અને માતાઓ જે સેવા માટે આવી રહ્યા છે. અલગ અલગ અંદાજિત 52 ગામ કે 92 ગામના ભાવિ ભક્તો આ જગ્યા ઉપર સેવા આપી રહ્યા છે. તમે જો માતાઓ અને બહેનો જે સત્સંગ કરતા કરતા જે તેમનું કામકાજ સેવા કરી રહ્યા છે. જય ગિરનારી, જય ગિરનારી. અત્યારે જે શાક બનાવવા માટેની વ્યવસ્થા થઈ રહી છે. હવે આપણે આગળ જઈને જોઈએ કે અહીંયા જે ભાવિ ભક્તોને પ્રસાદ જે લાડુ પીરસવામાં આવી રહ્યા છે તેની વ્યવસ્થા થઈ રહી છે. જય ગિરનારી. અત્યારે જો લાઈવ જય ગિરનારી, જય ગિરનારી દાદા. અત્યારે લાઈવ જે તેમના મુઠિયા વળવામાં આવી રહ્યા છે. ત્યાર પછી આગળની તરફ આપણે જોઈએ કે કઈ રીતના વ્યવસ્થા છે અને સંપૂર્ણ જે કહેવાય ને મુઠિયા જે મશીનના, જય ગિરનારી, જય ગિરનારી મશીન, જય ગિરનારી. પછી અહીંયા જે મશીનના મદદથી જે અહીંયા લોટ બાંધવામાં આવી રહ્યો છે, આ લોટ બાંધીને આગળ જે અહીંયા જે ભાવિ ભક્તો મુઠિયા વળી રહ્યા છે તે બંને મુઠિયા વળીને પછી આગળની તરફ જે કહેવાય કે તળવા માટે જઈ રહ્યા છે. અહીંયા તળીને કમ્પ્લીટ થઈ ગયા. જય ગિરનારી. કાચા છે. હવે અહીંયા બંને ત્રણ જેટલા તાવા લાઈનમાં મેકેલા છે. તળાઈને જે જો આ રીતના કાઢવામાં આવે છે. જય ગિરનારી. પછી આ તળાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે આગળ તરફ,
આને ભાંગીને પછી લોટ બનાવવાનો, પછી લાડુ બને.
બરાબર, પછી લાડુ બને. જય ગિરનારી. પછી આગળની તરફ આપણે જોવા જઈએ ને તો અહીંયા લાઈવ ગરમા ગરમ નાસ્તા માટે જે ગાંઠિયા બની રહ્યા છે. લાઈવ ગરમા ગરમ લાઈવ ગાંઠિયા બની રહ્યા છે. લાઈવ ગરમા ગરમ મશીન દ્વારા જે અત્યારે ગાંઠિયા બની રહ્યા છે. મશીન દ્વારા જે અહીંયા પ્રસાદ બનાવી રહ્યા છે. મુઠિયા તળાઈને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી જે આ મશીન દ્વારા જે ક્રશ કરીને જે લાડવા બનાવવામાં આવી રહ્યા છે. લાઈવ લાડવા બનાવવા માટે અહીંયા જે મુઠિયાને ક્રશ કરવામાં આવી રહ્યા છે મશીનના મદદથી.
જે આગળની તરફ જે રસોઈ બનાવવામાં આવી રહી છે, દાળ ભાત ને શાક ને રોટલી. આ જે આ ટોપમાં તમે જુઓ લાઈવ ગરમા ગરમ દાળ બનાવવાની કામ ચાલુ છે અત્યારે. હવે જે જગ્યા ઉપર લાઈવ પ્રસાદ બની રહ્યો છે, બનીને કમ્પ્લીટ થઈ જાય પછી જે પ્રસાદને થેલીમાં ભરીને ભાવિ ભક્તોને પીરસવામાં આવી રહ્યો છે તે જગ્યા પર હું તમને દર્શન કરાવવા જાઉં. અહીંયા જે કાચું સીધું છે ને આ જગ્યા ઉપર જે એનો સ્ટોક કરેલો છે. જય ગિરનારી દાદા.
જય ગિરનારી.
ભાતમાં ગરમ મસાલો તેમજ કાચું સીધું આ જગ્યા ઉપર રાખેલું છે. આદુ, મરચાં, હળદર તમે જુઓ. લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો લીલી પરિક્રમામાં પદયાત્રા જઈ રહ્યા છે, તેમની માટે અહીંયા જે પ્રસાદની થેલી તૈયાર કરવામાં આવી રહી છે તે હું તમને જગ્યા ઉપર જઈને બતાવું છું કે કઈ રીતના પ્રસાદીમાં કેટલી વસ્તુઓ આપે છે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચાલો હવે આપણે અંદર જઈને પ્રવેશ તો કરી ચૂક્યા છે. અહીંયા જો લાઈવ ગરમા ગરમ ગાંઠિયા બનતા હતા ને તેમની પ્રસાદી. આગળ મેં તમને બતાવ્યું કે જે લાઈવ ગરમા ગરમ ગાંઠિયા બનતા હતા અહીંયા બની જાય પછી આ જગ્યા ઉપર લાવવામાં આવે છે. ઘણા બધા ભાવિ ભક્તો દ્વારા જે અહીંયા પ્રસાદની ઠેલી જે લઈ આવવામાં જે ભરવામાં આવી રહી છે. પ્રસાદમાં જુઓ ઘણા બધા ગાંઠિયા નાખે છે અને સાથે સાથે મોહનથાળ છે ને, મોહનથાળનો પ્રસાદ દેવામાં આવે છે. તેમના મોહનથાળના બટકા પણ તમે જુઓ કવડા મોટા મોટા છે અને ખૂબ જ વિશાળ છે. આવડા મોટા મોટા જે મોહનથાળના બટકા જે પ્રસાદમાં દેવામાં આવે છે, બરાબર ને? જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, ગિરનારી. પછી આપણે આગળની તરફ જોવા જઈએ તો અહીંયા જે અડદિયો બની રહ્યો છે, અહીંયા ઘણા 60 વર્ષથી આવે છે. જય ગિરનારી દાદા. 60 વર્ષથી જે lili parikrama અથવા તો કોઈ પણ જે શિવરાત્રિ હોય તેમાં સેવામાં આવી રહ્યા છે, બરાબર ને? હજી અત્યારે રસોઈ બનાવવા માટેનું જે કામકાજ અત્યારે થઈ રહ્યું છે. પછી હવે જોવા જઈ રહ્યા છે મોહનથાળ અડદિયો,
અડદિયા, અડદિયા ચોખા ઘીના.
ચોખા ઘીના અડદિયો જે અત્યારે ભાવિ ભક્તોને પીરસવામાં આવે છે. જય ગિરનારી, જય ગિરનારી. જો દાદાએ તો શરૂઆત કરી દીધી છે ચોખા ઘીના અડદિયા. જય ગિરનારી. આ સંપૂર્ણ પાછળની તરફ તમે જુઓ તે સાઈઝનો ટોક કરવામાં આવેલો છે. હવે આગળની તરફ આપણે બતાવવા જઈએ ને તો અહીંયા બધી જે બપોરની પ્રસાદી બને ભાવિ ભક્તોને પીરસવા તેની તૈયારીઓ થઈ રહી છે. તો મશીન દ્વારા અહીંયા જે ડુંગળી તેમજ ગાજરને કટિંગ કરવામાં આવી રહ્યું છે. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
કોબી કે લેવાના
સંપૂર્ણ પ્રસાદનો આગવો સ્ટોક તમે જોઈ રહ્યા છો. આ જે છે તે મોહનથાળની ચોકી ભરેલી છે અને આ જે છે અડદિયો છે. ચોખા ઘીનો અડદિયો બનીને જે 3 થી 4 જેટલી ચોકીઓ તૈયાર થઈ ગઈ છે. આ સંપૂર્ણ પ્રસાદ ચોખા ઘીમાં તેમજ તેલમાં બનાવવામાં આવે છે. તેના સંપૂર્ણ ડબ્બા તમે જોઈ લો કે અત્યારે બનીને જે પ્રસાદ કમ્પ્લીટ થઈ રહ્યો છે.
આ જગ્યા ઉપર ખૂબ જ સરસ મજાની જે સેવા માતાઓ અને બહેનો કરી રહ્યા છે વાસણ ધોવા માટે. જય ગિરનારી, જય ગિરનારી. આવી ભક્તોને ખૂબ જ સરસ મજાનો જે પ્રસાદ પીરસવામાં આવી રહ્યો છે. અહીંયા જે દાદા ડીશ સાફ કરીને જે અલગ અલગ જે થાળી પીરસી રહ્યા છે થાળીમાં. જય ગિરનારી. મોહનથાળ છે, ગાંઠિયા છે, મરચાં, સવારનો નાસ્તો છે. જય ગિરનારી, જય ગિરનારી. શાકમાં દાળ ભાતમાં જે સિંગ નાખવામાં આવે છે તે માતાઓ અને બહેનો આ જગ્યા ઉપર ફોલી રહ્યા છે. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. ઓકે, આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો બા, આવી ગયો. જય ગિરનારી. માતાઓ અને બહેનો દ્વારા અહીંયા સરસ મજાની જે સિંગની સેવા કરી રહ્યા છે, સિંગ ફોલી રહ્યા છે. જય ગિરનારી. આ સંપૂર્ણ વિભાગ છે ને તે ભાવિ ભક્તોને પ્રસાદ જે બેઠીને ગ્રહણ કરે તે માટેનો વિભાગ બનાવેલો છે. આ જગ્યા ઉપર જે ભાવિ ભક્તો લીલી પરિક્રમામાં તેમજ શિવરાત્રિમાં આવે તો જે રહેવા માટેની વ્યવસ્થા આ જગ્યા ઉપર કરેલી છે. પછી બેક સાઈડ ઉપર તમે વિશાળ જે આ જગ્યા જોઈ રહ્યા છો અને આ જગ્યા ઉપર પણ ઉતારાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. ખૂબ જ વિશાળ જે હોલ બનાવેલો છે, તેમ સ્ટેપ બાય સ્ટેપ ત્રણ માળનું કામકાજ અત્યારે તમે જુઓ ચાલુ છે. જય ગિરનારી, જય ગિરનારી. મિત્રો, જે પ્રસાદ બની રહ્યો છે તે લાકડાના મદદથી ચૂલા ઉપર બની રહ્યો છે. અહીંયા ઘણા બધા દાદાઓ છે તે લાકડા ફાડી રહ્યા છે. જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી.
આ જગ્યા ઉપર ઓમ શાંતિ હરિ સત્સંગ હોલ તેમજ અહીંયા ખૂબ જ સરસ મજાની જે અત્યારે કામકાજ ચાલી રહ્યું છે. ત્રણ માળ છે અને આપણે વાત કરીએ કે અંદરની તરફ જઈએ તો આ જગ્યા ઉપર રહેવાની વ્યવસ્થા સંપૂર્ણ છે અને ખૂબ જ વિશાળ હોલ તમે જોઈ રહ્યા છો. અત્યારે મિત્રો આપણે જે આંબા ભગતની જગ્યામાં બેઠા છીએ અને અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો હરિપ્રસાદ પણ ગ્રહણ કરે છે અને સાથે સાથે અહીંયા ભાતું પણ જે લઈ જવા ગીમામાં જે પીરસવામાં આવી રહ્યું છે. અને અત્યારે આપણી સાથે શું નામ ભગત તમારું?
મારું નામ હરેશભાઈ શિવલાલભાઈ ઘોડાસરા, સંત શ્રી આંબા ભગતની જગ્યાના પ્રમુખ.
બરાબર છે. જે આ જગ્યા વિશે થોડીક
સંત શ્રી આંબા ભગત જગ્યા ધ્રોલ સંચાલિત જુનાગઢ દ્વારકા વાકિયા, જ્યાં કાયમી અન્નક્ષેત્રની પ્રવૃત્તિ ચાલે છે. આંબા ભગતની જગ્યાની નીચે 92 ગામ આવેલા છે. 92 ગામમાં 7 તાલુકા અને 3 જિલ્લામાં સમાવેશ થાય છે. આ જગ્યાની અંદર 300થી વધારે સ્વયંસેવકની ટીમ, પછી lili parikrama હોય, મહાશિવરાત્રીનો મેળો હોય કે દ્વારકાની અંદર ફૂલડોલ ઉત્સવ હોય, પોતાના સ્વયં સેવા કરવા માટે આવે છે ગામડેથી. અને અન્નક્ષેત્ર વિભાગની અંદર પરિક્રમા અને મહાશિવરાત્રિનો મેળો અને ફૂલડોલ ઉત્સવની અંદર હજારોની સંખ્યામાં પ્રસાદનો લાવો લે છે. સંત શ્રી આંબા ભગતની જગ્યાના 92 એ 92 ગામમાંથી જે ટેલ આવે છે, જે ફંડ આવે છે, માપું આવે છે, એમાંથી અન્નક્ષેત્ર ચાલુ છે. દાતાઓના દાનના સહયોગથી જે જુનાગઢની અંદર ભવનાથ તળેટીની અંદર સંત શ્રી આંબા ભગતની જગ્યા આવેલી છે, ત્યાં આપણે જોયું રસોડા વિભાગની અંદર જે માણસો કામ કરે છે સ્વયંસેવક, અને રોડ ઉપર જે કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય એને સંત શ્રી આંબા ભગતની જગ્યાનો પ્રસાદનો લાવો મળે. પરિક્રમાની અંદર જતા હોય તો પ્રસાદની વ્યવસ્થા બેગની અંદર કરી અને જ્યારે જરૂર પડે એને ત્યારે એ ભોજન લઈ શકે. તો સંત શ્રી આંબા ભગતની જગ્યામાં આવો, જોવો, જાણો અને પ્રસાદનો લાવો લ્યો એવી સંત શ્રી આંબા ભગતની જગ્યા વતી, 92 ગામ વતી, દાતાઓ તથા સ્વયંસેવક વતી હું હરેશ ઘોડાસા આપને વિનંતી કરું છું. હરેશ ઘોડાસરાના હૃદયપૂર્વકના જય ગિરનારી.
જય ગિરનારી, હર હર મહાદેવ.